ઘણા બધા વિદ્યાર્થીઓ દ્વારા ભવ્યથી અતિ ભવ્ય જે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ dhrangadhra ના આંગણે જનમંગલ 25મો રંજન જયંતિ મહોત્સવ ભવ્યથી ભવ્ય જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તદુપરાંત આ જગ્યા ઉપર જે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હો તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ધૂન મંડળનું અત્યારે ઉદ્ઘાટન થઈ ગયું છે અને swaminarayanની ધૂન ચાલી રહી છે. મિત્રો, આપણે બધા જઈ રહ્યા છીએ ધૂન મંડપનું જે અત્યારે ઉદ્ઘાટન થઈ ગયું છે અને હવે અહીંયા છે પૂજન મંડપ, તે જગ્યા ઉપર જે ઉદ્ઘાટન થવા માટે સ્વામીઓ જઈ રહ્યા છે.
મહારાજ કે બોલો swaminarayan bhagwan કે સાથે બોલો શ્રી ઘનશ્યામ મહારાજ કે. દીપ પ્રાગટ્ય દ્વારા થશે. સૌ સંતો દીપ પ્રાગટ્ય કરશે. બોલો શ્રી swaminarayan bhagwan કે.
મહારાજ ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
દેવી ચંદ્રમા મનસો જાતસક્ષો.
લગાવી લઈશું.
સદગુરુ
પ્રભુ જય સદગુરુ સ્વામી, સદગુરુ સ્વામી, ચરણ સરોજ તમારા.
તેરે જૈસા તો કોઈ નહીં, નૂર તેરા હરી હૈ ખુદા.
હવે મિત્રો જઈ રહ્યા છે મહોત્સવનું ઉદ્ઘાટન કરવા માટે. અહીંયા તમે જુઓ ઘણા બધા જે સ્વામીઓ જે મંદિરે દર્શન કરીને આવી રહ્યા છે, બેન્ડ વાજા ઢોલ અને જે ડીજે સાથે ભવ્ય આગળ વધી રહ્યા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર ઉપસ્થિત થયા છે અને આપણે આ કાર્યક્રમનું જે ઉદ્ઘાટન થવાનું છે તે વિડીયો દ્વારા નિહાળશું. ઘણા બધા વિદ્યાર્થીઓ દ્વારા ભવ્યથી અતિ ભવ્ય જે સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને મહંતોનું પણ આગમન થઈ ગયું છે.
બોલો શ્રી રૂપાળા ઘનશ્યામ
મહારાજ કી જય. મહારાજ કી જય. મહારાજ કી જય. બોલો swaminarayan bhagwan કી જય. જય.
બોલો swaminarayan ભગવાન.
ડોમની અંદર આપણે આગળ વધી રહ્યા છે. અહીંયા તમે જો ઘણા બધા બાળકો દ્વારા ખૂબ સુંદર મજાનું જે આ જગ્યા ઉપર જે આયોજન કરવામાં આવેલું છે અને ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે બંને સાઈડ ઉપર. આપણે આગળ જઈને નિહાળીએ.
જનમંગલ મહોત્સવના સ્ટેજે આપણે પહોંચી ગયા છે.
ભગવાન અને ભગવાનના સંતોના આવા સુંદર મજાના દર્શન જીવનમાં ક્યારેક જ પ્રાપ્ત થતા હોય.
અહીંયા ખૂબ સુંદર મજાનું જે સ્વાગત વિધિ, જે સાંસ્કૃતિક નૃત્ય થઈ રહ્યું છે અને અત્યારે સ્વામી પણ પધારી ચૂક્યા છે.
આપણે બધા ખૂબ અહોભાગ્યશાળી છીએ કે આવો બંને બાજુ સંતો બિરાજમાન થશે.
ચાલો આપણે તેમના દર્શન કરીએ.
રાજી કરવા માટે, સંતોને રાજી કરવા માટે ને આપ સૌ સાથે સદવિદ્યાનો અભ્યાસ કરે, સાથે સંસ્કાર ધામમાં રહી અને સંસ્કારો પણ પ્રાપ્ત, સદવિદ્યા પ્રાપ્ત કરતા હોય ત્યારે ફરી એકવાર આ બાળકોને જોરદાર તાલીઓથી વધાવો.
ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો આ જગ્યા ઉપર કથાનું રસપાન કરવા માટે આવ્યા છે બંને સાઈડ ઉપર.
હજારો પરિવારોમાં સત્સંગનું પોષણ અને સાથે સાથે હજારો બાળકોને સંસ્કારનું સંવર્ધન કરવાનું કામ જો કોઈ સંસ્થા કરી રહ્યું હોય તો એ આપણે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ મૂર્તિ કહી શકાય.
અને અહીંયા નાના નાના ભૂલકાઓ જે છોકરાઓ છે એ તૈયાર થઈને સ્વાગત માટે આ જગ્યા ઉપર બિરાજમાન થયા છે.
સાધુતાની જે સ્વામી એમના સંત મંડળ દ્વારા.
તો મિત્રો, આ હતું ભવ્ય ઉદ્ઘાટનનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો હવે મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.